જુઓ બાળકો, હવે આપણે આગળ આંતરશાળા Ramatotsav વિશે જાણીશું. તો જુઓ, આ એક ચિત્ર છે. આ ચિત્રની અંદર છોકરીઓની દોડ રાખી છે, જે સો મીટરની દોડ છે. હવે આ દોડની અંદર અરુંધતી અંતિમ રેખાની નજીક છે, તે માત્ર છ મીટર જ દૂર છે. હવે તેની પાછળ રેહાના છે, રેહાનાની પાછળ કવિતા અને ઉમા દોડી રહ્યા છે. હવે આ ચિત્ર જુઓ અને આ જે નીચે પ્રશ્નો આપ્યા છે એનું અંતર પસંદ કરવાનું, એટલે કે અંદાજ મારવાનો છે, અનુમાન કરવાનું કે કોણ કેટલાથી દૂર છે, નજીક છે, કેટલા મીટર એવું, બરાબર? હવે આ ચિત્રને આધારે આપણે આ નીચેના પ્રશ્નો જોઈએ. તો જુઓ, અરુંધતીથી રેહાના કેટલી દૂર છે? તો જુઓ, અરુંધતી આ છે, અરુંધતી. હવે આ છે રેહાના. તો અરુંધતી રેહાનાથી કેટલી દૂર છે? તો અંદાજે અહીંયા જોઈએ તો આ બંનેનું અંતર ઓછું છે, તો આની અંદરથી આ બંનેમાંથી ત્રણ મીટર. જુઓ, અહીંયા અંતિમ રેખાથી અરુંધતીનું આપ્યું છે, કેટલું છે? છ મીટર, બરાબર ને? હવે તમે અહીંયા જુઓ, આ છ મીટર છે અને રેહાના આ છ મીટરથી અડધા, છનું અડધું કેટલું થાય? ત્રણ. તો આ રેહાના અરુંધતીથી ત્રણ મીટર દૂર છે. કવિતા અને ઉમાથી રેહાના કેટલી આગળ છે? આમના કરતાં રેહાના કેટલી આગળ છે? કવિતા અને ઉમાથી રેહાના આના જેટલું જ છે, જેટલું કે અંતિમ રેખાથી રેહાના અંદાજ એટલો માંગીએ છીએ, એટલે કે કવિતા અને ઉમાથી રેહાના છ મીટર દૂર છે. કેટલા મીટર? છ મીટર. હવે આગળનો પ્રશ્ન જોઈએ કે કવિતા અને ઉમા અંતિમ રેખાથી કેટલા દૂર છે? તો જુઓ, કવિતા અને ઉમા અંતિમ રેખાથી, એટલે કે આ જે સો મીટરની દોડ જે આ ધજાનું ચિત્ર છે ત્યાંથી, એટલે સો મીટરથી આ લોકો કેટલા દૂર છે? તો આપણે અંદાજ માણીએ તો જુઓ, અહીંયા આ છ થયું, આ છ થયું, એટલે બાર થાય. એટલે આપણે અહીંયા અંદાજે લઈ લઈએ તો પંદર મીટર. આપણે જે અહીંયા ચિત્રમાં બતાવ્યું છે અંદાજ કેટલા હશે? તો કવિતા અને ઉમા અંતિમ રેખાથી પંદર મીટર દૂર છે. હવે આગળ જુઓ, શું તમે પંદરસો મીટર અને ત્રણ હજાર મીટરની દોડ વિશે સાંભળ્યું છે? તો જુઓ, તમને યાદ હશે કે એક હજાર મીટર એટલે એક કિલોમીટર અને પાંચસો મીટર એટલે કે અડધો કિલોમીટર. હજારના અડધા કેટલા થાય? અડધો કિલોમીટર એટલે પાંચસો મીટર થાય. હવે અહીંયા બે ઉદાહરણ આપે છે, આપણે જોઈએ.
તો તમે કહી શકો કે અહીંયા એક હજાર પાંચસો મીટર દોડમાં લોકો ખાલી જગ્યા કિલોમીટર દોડે. આપણે કિલોમીટરમાં બતાવવાનું છે, એટલે હજારે કિલોમીટર થાય છે. એક હજાર મીટર ભેગા થાય એટલે એક કિલોમીટર થાય. એટલે આની અંદર જુઓ એકમ, દશક, સો અને હજાર, એટલે આ એ હજાર છે એ એક કિલોમીટર થયું અને પાછળના જે પાંચસો છે એ મીટર કહેવાય. એ જ રીતે બીજો ત્રણ હજાર મીટરની દોડમાં લોકો કેટલા કિલોમીટર દોડશે? એટલે કે ત્રણ હજાર, એટલે એક હજાર મીટર એટલે એક કિલોમીટર, બે હજાર એટલે બે કિલોમીટર, તો ત્રણ હજાર મીટર એટલે કેટલા થાય? ત્રણ કિલોમીટર. સરસ. હવે આગળ જુઓ, શું તમે લાંબા અંતરની દોડ વિશે સાંભળ્યું છે કે જેમાં લોકો અંદાજે ચાલીસ કિલોમીટર દોડવાનું હોય છે? એટલે કે મેરેથોનમાં લોકો રસ્તા ઉપર દોડવાનું હોય છે. આવી તમે ટીવીમાં જોયા હશે મેરેથોન દોડ. હવે અહીં ભારત તેમજ વિશ્વના લાંબી તથા ઊંચી કૂદના વિક્રમની વાત છે. જો અહીંયા એક કોષ્ટક આપ્યું છે જેમાં લાંબી તથા ઊંચી કૂદના વિક્રમોની વાત છે. એમાં આપ્યું છે રમતનું નામ, વિશ્વ રેકોર્ડ વિક્રમ, ભારતીય રેકોર્ડ. હવે જો રમતનું નામ છે ઊંચો કૂદકો પુરુષોનો. વિશ્વ રેકોર્ડમાં ઝાવિયર એસ છે, એને બે મીટર અને પિસ્તાલીસ સેમી ઊંચો કૂદકો માર્યો. અહીંયા ભારતીય રેકોર્ડમાં ચંદ્રપાલ છે, જેને બે મીટર અને સત્તર સેમીનો કૂદકો માર્યો છે. આગળ બીજી રમત છે લાંબો કૂદકો, એ છે પુરુષોનો. એમાં માઇક પી, એને આઠ મીટર અને પંચાણું સેમી લાંબો કૂદકો માર્યો. અને ભારતીય રેકોર્ડમાં અમૃતપાલ છે, એને આઠ મીટર અને આઠ સેમી લાંબો કૂદકો માર્યો. એ જ રીતે રમતમાં સ્ત્રીઓની રમત છે, એમાં ઊંચો કૂદકો સ્ત્રીઓનો છે. એમાં સ્ટેફકા કે એ બે મીટર અને નવ સેમીનો ઊંચો કૂદકો મારે છે વિશ્વ રેકોર્ડમાં. અને ભારતીય રેકોર્ડમાં બોબી એ એક મીટરથી એકાણું સેમીનો કૂદકો મારે ઊંચો કૂદકો મારે છે. એ જ રીતે લાંબો કૂદકો સ્ત્રીઓ માટેનો તો ઘાલીના સી એ સાત મીટર ને બાવન સેમીનો ઊંચો લાંબો કૂદકો મારે છે, જ્યારે અંજુ છ મીટર ને ત્યાંસી સેમી લાંબો કૂદકો મારે છે. હવે આ કોષ્ટક ઉપરથી આપણે આગળના પ્રશ્નો સમજીશું. જુઓ બાળકો, આપણે જે આ પ્રકરણની અંદર આંતરશાળાના Ramatotsav અને વિશ્વ વિક્રમ વિશે જાણીએ એ પહેલાં હું એક સરસ મજાનું તમને ઉદાહરણ આપીને સમજાવું છું. ત્યારબાદ તમે તમારી જાતે પણ આવા દાખલા આવશે તે તમે સોલ્વ કરી શકશો. તો જુઓ અહીંયા સૌપ્રથમ અહીંયા જુઓ, મેં એક ગ્રાફ બનાવ્યો છે, એટલે કે એક ચિત્ર બનાવ્યું છે તમારા માટે. તો જો એમાં શું છે કે દોડ છે. હવે આ દોડમાં સો મીટરની દોડ રાખવામાં આવી છે આ રીતે. હવે તેની અંતિમ રેખા અહીંયા છે, એટલે કે આ છે એ સો મીટર છે, એની શરૂઆત અહીંથી થાય છે. હવે આ દોડની અંદર રમેશ અને મહેશ બંનેએ ભાગ લીધો છે, બરાબર. હવે જો આ ચિત્રની અંદર મહેશ મહેશ છે એ અંતિમ રેખા, એટલે કે જે સો મીટર છે ને એ અંતિમ રેખા કહેવાય, એ અંતિમ રેખાથી વીસ મીટર પાછળ છે. અને રમેશ એ શરૂઆતની રેખા જે આ છે, બરાબર, ત્યાંથી પચાસ મીટર આગળ છે. તો તમને એમ પૂછવામાં આવે આ બંને વચ્ચેનો તફાવત કેટલો હશે?
બે વચ્ચે કેટલું બે વચ્ચે કેટલું અંતર હશે? રમેશ અને મહેશ.
હા, રમેશ અને મહેશ જે આ બંને બિંદુએ આવીને ઊભા રહ્યા છે, આ બંનેનું અંતર કેટલું હશે એ આપણે શોધવું હોય તો શું કરીશું? તો જુઓ બાળકો, એના માટે આ ચિત્ર સમજવાનું. આ ટોટલ કેટલા મીટર છે? સો મીટર. હવે મહેશે રમેશે દોડ્યો એ અને મહેશે દોડ્યો એ બંનેનો સરવાળો કરો, એટલે કે એનો થાય પચાસ વત્તા વીસ એટલે સિત્તેર મીટર.
બાકી રહ્યું
હવે સિત્તેર મીટર થઈ ગયા. હવે ટોટલ કેટલું છે? સો મીટર. તો સો મીટરમાંથી સિત્તેર મીટર બાદ કરવાનું, એટલે જે બાકી રહ્યું એ અંતર તમને મળી જાય.
એ ગ્રાફના માધ્યમથી સરળતાથી સમજી
એ આ ચિત્રના મારફતે તમને વધુ સારી રીતે સમજ પડે. એટલે કે સોમાંથી સિત્તેર કાઢો તો કેટલા વધે? ત્રીસ. એટલે કે આ બંને વચ્ચેનું અંતર ત્રીસ મીટર થાય. જુઓ બાળકો, આવો કોઈ પણ દાખલો હોય તો એનું આપણે એક આ રીતે ચિત્ર બનાવી દેવાનું, જેને આપણે ગ્રાફ કહીએ છીએ. એટલે તમને દાખલા ગણવામાં સરળતા રહે અને સમજવામાં પણ સરળતા રહે. એ રીતે ચલો આગળ બીજો દાખલો સમજાવો. હવે અહીંયા પણ એક દોડ રાખવામાં આવી છે. એ દોડ છે પચાસ મીટર, એટલે કે એની અંતિમ રેખા અહીંયા છે, એટલે કે આટલે પચાસ મીટર થાય છે. આ એની શરૂઆતની રેખા છે. હવે આ પચાસ મીટરની દોડમાં રમેશ અંતિમ રેખાથી દસ મીટર પાછળ છે. પાછળ એટલે કે પાછું જવાનું. જે પચાસ મીટર છે એના કરતાં દસ મીટર પાછા, એટલે પચાસમાંથી દસ પાછું જવાનું. એટલે રમેશ આ અંતિમ રેખાથી હમ શરૂઆતથી રમેશે કેટલું અંતર કાપ્યું હશે?
અંતર રમેશે કેટલું અંતર
તો પચાસમાંથી દસ બાદ કરો, એટલે શરૂઆતથી રમેશની જે અંતર કાપ્યું છે ત્યાં ચાલીસ મીટર અંતર થાય.
રમેશ
હવે આગળનો એક બીજો ગ્રાફ સમજાવું કે અહીંયા પણ પચાસ મીટરની દોડ રાખવામાં આવી છે, એટલે અંતિમ રેખા અહીંયા છે, શરૂઆતની રેખા અહીંયા છે. હવે અહીંયા જુઓ, આ રમેશ છે. રમેશ અંતિમ રેખાથી પાંચ મીટર દૂર છે. મહેશ રમેશથી સાત મીટર દૂર છે અને નરેશ મહેશથી પાંચ મીટર દૂર છે. હવે એવો પણ પ્રશ્ન આપણે પૂછવામાં આવે, પણ અહીંયા એમ કહેવામાં આવ્યું છે
આ પ્રમાણે ગ્રાફ બનાવે.
કે નરેશ શરૂઆતની રેખાથી કેટલો દોડ્યો હશે? તો એના માટે તમારે આ બધાનો સરવાળો કરવો પડે, બરાબર? નરેશ પાંચ, મહેશ સાત અને રમેશ પાંચ, એટલે કે પાંચના પાંચ, દસના સાત, સત્તર મીટર. એટલે હવે તમારે શું કરવાનું? આ મહેશ જે પચાસ મીટર દોડ્યો છે એમાંથી સત્તર મીટર બાદ કરવાના, એટલે સત્તર મીટર બાદ કરીશું એટલે કે નરેશ તેત્રીસ મીટર દોડ્યો. હવે એ જ રીતે મહેશ કેટલું દોડ્યો હશે?
મહેશ કેટલું દોડ્યું?
તમને ખબર તો પડી ગઈ કે નરેશ કેટલું દોડ્યો હતો ટોટલ તેત્રીસ મીટર. હવે એનાથી પાંચ મીટર આગળ છે, નરેશથી મહેશ પાંચ મીટર આગળ છે, એટલે કે તેત્રીસ વત્તા પાંચ કરો તો તેત્રીસના પાંચ આડત્રીસ મીટર થાય. જુઓ, અહીંયા એક ચિત્ર આપ્યું છે, એમાં ત્રણ બાળકો લીધા છે. એક છે નરેશ, રમેશ અને મહેશ. હવે નરેશની ઊંચાઈ સો સેમી છે, રમેશની ઊંચાઈ બસો સિત્તેર સેમી છે અને મહેશની ઊંચાઈ ત્રણસો સેમી છે. હવે તમને એમ પૂછવામાં આવે કે રમેશ નરેશથી કેટલો ઊંચો છે, તો શું કરવાનું? રમેશની ઊંચાઈ કેટલી છે? બસો સિત્તેર, એમાંથી નરેશની ઊંચાઈ બાદ કરી દો, એટલે કે બસો સિત્તેરમાંથી સો બાદ કરી દો, એટલે કે એકસો ને સિત્તેર સેમી નરેશ કરતાં રમેશ ઊંચો છે, તેની ઊંચાઈ વધુ છે. એ જ રીતે રમેશ કરતાં મહેશ ઊંચો છે. મહેશ કેટલો ઊંચો છે? તો જો મહેશની ઊંચાઈ ત્રણસો છે અને રમેશની ઊંચાઈ બસો સિત્તેર છે, તો મહેશની ઊંચાઈમાંથી રમેશની ઊંચાઈની બાદબાકી કરવાની, એટલે કે ત્રણસો ઓછા બસો ને સિત્તેર, એટલે કે ત્રણસો ઓછા બસો સિત્તેર કરીશું એટલે એનો જવાબ આવશે ત્રીસ સેમી.
ત્રીસ સેમી.
એટલે રમેશ કરતાં મહેશ ત્રીસ સેમી ઊંચો છે.